ભુજને ભાગોળે આવેલ સુખપર લોહાણા સમાજ દ્વારા પરંપરાગત રીતે આજે ચૈત્રી બીજ નિમિત્તે રવાડી કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોહાણા સમાજના ભાઈઓ, બહેનો, બાળકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઠેર ઠેર રાસ ગરબાની રમઝટ બોલાવી. ભુજની ભાગોળે આવેલ સુખપર ખાતે લોહાણા સમાજ દ્વારા પરંપરાગત રીતે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ભગવાન દરિયાલાલની પ્રતિમા સાથે અને શણગારેલા રથમાં વિશાળ શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા શહેરના અનેક રાજમાર્ગો પર ફરી હતી, જ્યાં તેમનું અભૂતપૂર્વ સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર દાતાઓના સહયોગથી ઠંડા પાણીના શરબતની વ્યવસ્થા પણ શોભાયાત્રિકામાં ઉપસ્થિત રહેલા લોકો માટે કરવામાં આવી હતી. શોભાયાત્રાનો પ્રારંભ વાદ્ય ગાત્ય બેન્ડવાજાની સુરાવલીએ ભગવાન દરિયાલાલના જયઘોષ સાથે કરવામાં આવી હતી. બહેનોએ અનેક સ્થળોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. ખાસ કરીને શોભાયાત્રાનું અભૂતપૂર્વ સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું. લોહાણા સમાજના તમામ શ્રેષ્ઠીગણો આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ શોભાયાત્રામાં શણગારેલા રથ અને ભગવાનની પ્રતિમા એ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. શોભાયાત્રા સંપન્ન થયા બાદ એસી હોલનું ભુજના લોહાણા મહાજનના શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે ભુજ મહાજન, માનકુવા મહાજન, મિર્જાપર મહાજન, સુખપર મહાજન અને માધાપર મહાજન ખાસ ઉપસ્થિત રહ્યું હતું. તમામની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે આ એસી હોલનું ઉદ્ઘાટન કરાયું.
જય જલારામ, જય દરિયાલાલ. આજે સુખપર લોહાણા મહાજનની રવાડી છે અને જ્યારથી સુખપર લોહાણા મહાજનની સ્થાપના થઈ છે ત્યારથી અમે રવાડીનું આયોજન કરીએ છીએ અને રવાડીનો રૂટ મહાદેવથી કરી સ્વામિનારાયણ મંદિર, ગરબી ચોક એમ કરતાં કરતાં લોહાણા મહાજનમાં જાય. અને આજે એક વિશેષ આનંદનો અવસર છે કે અમારા દાતાના સહયોગથી અમારી લોહાણા મહાજનવાડીની બાજુમાં જે રગ્ન મેરેજ હોલ છે ને, એમાં એસી હોલનું ઉદ્ઘાટન છે. એમાં ભુજના મુકેશ સંદે, બાપા જયેશ દયાળુ, બાપા દયાળુ જયેશ સદ્દે, પછી નવીનભાઈ આયા, એવી રીતના મહાનુભાવના હસ્તે અને એની અતિથિ વિશેષ પદે મિતેશભાઈ પવાણીના દાતાશ્રીના સહયોગથી એસી હોલનું ઉદ્ઘાટન છે આજે.
દરિયાલાલ 40 વર્ષ ઉજવીએ છીએ. શરૂઆતથી જ દરિયાલાલ જયંતિ ઉજવીએ છીએ, એના પછી અમે જલારામ જયંતિ પણ ઉજવીએ છીએ અને વાલરામ નિર્વાણ જયંતિ પણ ઉજવીએ છીએ. દરેક સમાજ અને આજુબાજુના ભુજ મહાજન સહિત એના પ્રતિનિધિઓ પણ હાજર રહે છે અને અમે આ કાર્યક્રમ સમૂહમાં દરેક જ્ઞાતિ બંધુઓના હાજરીમાં પ્રેમથી, આનંદથી, હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ અને સતત આવું કાર્ય ચાલુ રહે એ બદલ હું મહાજનના પ્રમુખશ્રી, યુવક મંડળના પ્રમુખશ્રી, મહિલા મંડળના પ્રમુખશ્રી અને સર્વને હું હું સ્થાપક પ્રમુખ છું. 40 વર્ષ થયા મને આ રવાડી કરી, ત્યારથી તે મેં ચાલુ કરી છે. 41મું વર્ષ છે અને પ્રેમથી ઉજવીએ છીએ અને સદાય દરિયાલાલ મહારાજ, ઝૂલેલાલ મહારાજ, જલારામ બાપા અને રામચંદ્ર ભગવાન સદાય રઘુવંશની ચડતી કરે એવી શુભ ભાવના સહ વિરમું છું. જય દરિયાલાલ.
લાલ, જય જલારામ. હું સુખપર લોહાણા મહાજનના પ્રમુખ પ્રભુભાઈ ઠક્કર બોલું છું. અમારે આ સુખપર ગામમાં લોહાણા મહાજનની આજે રવાડી લગભગ 40 વર્ષથી રવાડી નીકળે છે અને બધા એક સંપથી, બધા ઉત્સાહથી દરેક કાર્યક્રમમાં બધા જોડાય છે. અને આજે પણ પૂજન પૂરું થયું, રવાડી હમણાં શરૂ થાય છે અને ત્યાર પછી અમારે એસી હોલનું ઉદ્ઘાટન પણ હમણાં ભવ્યતાથી કરવાનું છે. એવી રીતે બધા ઉત્સાહથી દરેક કાર્યક્રમમાં સમાજના સાથ સહકાર દરેકનો સારો મળે છે અને દરેક બધા પોતાના રીતે ઉત્સાહથી આમાં જોડાય છે અને દરેક કાર્યક્રમમાં ભાગ લે છે.